આજે તો જોરદાર ઝઘડો થવાનો છે.
કેમ, શું થયું તે ઝઘડો થવાનો છે આજે?
ના ના, કઈ થયું નહીં, પણ આજે ઝઘડો થશે.
એવો કેવો વગર કામનો ઝઘડો થશે? અને ક્યાં આગળ ઝઘડો કરવાના છો?
અરે અહીંયા અહીંયા આગળ જ ઝઘડો થવાનો.
અહીંયા આગળ કોના જોડે?
તારા જોડે જ ઝઘડો થશે. હમણાં હું એમ કહે ને તને કે હું ને મારા ભાઈબંધો બધા ગોવા જઈએ છીએ એટલે થશે.
વાહ વાહ, ઝઘડો થાય જ ને, રખડી ખાવાના શોખ ઉપડે છે તે. અને ક્યાંય જવાનું નથી.
કેમ જવાનું નહીં એટલે?
મેં કીધું ને ક્યાંય જવાનું નથી એટલે વાત પતી ગઈ.
હું તારી રજા લઈને થોડી ફરવા જાય? મને ગમશે એ હું કરે. બધી વાતમાં તું તારું ચલાવું છું.
ઓહો, લાગે છે ભાઈબંધે ગોવા લઈ જવા માટે બોલતાય શીખવાડી દીધું છે. હવે તો ના જ જવા દઉં.
પાક્કું નહીં જવા દઉં તું?
શેનું કાચું ને પાકું વળી? નથી જવાનું એટલે નથી જવાનું.
પ્લીઝ જવા દે ને, આટલી વખત જવા દે ને, મારી ભાઈબંધો આગળ ઓછી થઈ જશે. પ્લીઝ જવા દે ને, પ્લીઝ.
હવે હે ને લાઈન ઉપર પ્રેમથી કોને તો કોક જવાય દે, પણ હવે તો નથી જ જવાનું.
એ ભગવાન, લગન પછી તો મારે જેલ થઈ જઈ છે, જેલ. કાલ તો નવું વરસ છે, મજા આઈ જશે.
કેમ આટલા બધા ખુશ છો?
કાલે બેસતું વરસ છે ને, તો આપણે બધાના ઘેર જઈશું, બધા આપણા ઘરે આવશે, મજા આવી જશે.
મજા તો આવશે, પણ કોકના ઘેર જઈને છે ને ખાખા ના કરતા, સારું ના લાગે.
તો એ બધું મૂક્યું હોય તો જોવા તો મૂક્યું નહીં હોય, ખાવા જ મૂક્યું હોય ને.
ભલે ખાવા મૂક્યું હોય પણ તમે ના ખાતા. હું કહું ને એમાં સમજી જવાનું.
તું છે ને ભાઈ, કાલે છે ને નવા વર્ષનો દિવસ છે, તું બગાડતી નહીં મારો.
હું કહું એમ કરશો ને તો નહીં બગડે. ખાશો તો બગડશે, નહીં ખાવ તો નહીં બગડે.
ખાય ને તો આ જીવવા નહીં દે મને. સારું બાપા, નહીં ખાવું હો.
હા એમ. અને મને છે ને સો સો ની નોટો આપો, આ છોકરાઓ આવે ને તેમને આપવા થાય.
સો સોની નોટો લઈ લેજે અને એક પાંચસોની નોટ લઈ લેજે.
પાંચસો ની નોટ કોના માટે?
રિયા ભાભીનો મિત આવે ને તો એને પાંચસો રૂપિયા આપજે. ઘર જેવા સંબંધ કહેવાય, એવું ના રખાય એને.
રિયા ભાભી મીત તમારા માટે બહુ ખાસ છે તે એને પાંચસો ની નોટ આપવાની. અને આવા બધા નાટક કરો છો ને તો સોસાયટી વાળાને તમારી ઉપર શંકા પડવા માંડી છે.
કોણ કરે છે શંકા મારી ઉપર? નામ આપેલું મને. હવા કાઢી નાખું છું કે નહીં એની?
હું જ કરું છું પહેલી શંકા. શું કરી લેશો? અને રિયા ભાભી તો ગામડે ગયા છે.
મારી હવા કાઢી નાખશે આ લાગે છે. રિયા ભાભી સાંભળે છે તારે?
આ લે જો, આ બધી કંકોત્રી આવી ગઈ અને મોંઘી છે, કઈ કંકોત્રી બગડવી ન જોઈએ.
લઈ આવ્યા
જો આ નામ લખ્યું ને એમ નામ લખવાનું, લિસ્ટ આપી દઉં છું કે ભૂલ ન કરતી. આંડી દાંડી ઢોલની દાંડી મારા મામાના લગ્નમાં ન આવે. અરે આ ટંકો કોને લખ્યો? અરે આમાં સહકુટુંબ કોને લખ્યું છે? બધાના ઘરમાંથી ખાલી એક એકને જ બોલાવવાના છે, લાંબો વ્યવહાર કરવો જ નથી.
તો આપણે જાનના કેટલા લઈ જવાના?
જાનમાં પચીસ એટલે પચીસ, અને પચીસ જણાની છે ને બસ બુક થઈ ગઈ છે, એક માણસ એક્સ્ટ્રામાં નહીં જાય. અરે આ શું લખ્યું? જયંતિ કાકા દુબઈ વાળા.
પણ એ દુબઈ જ રહે છે.
અરે એમ કંકોત્રીમાં નો હાલે, એનું મૂળ વતન ગામનું નામ લખવું પડે. બગસરા વાળા લખો. હાલો, આ ફૈબાના ઘરના ને બેને જ કહી દઉં ને આપ બંને.
અરે પણ એને આપણને સૌ કુટુંબ કીધું તું, હવે વ્યવહારમાં તો રહેવું પડે ને, એમ ન હાલે.
અને આ શું લખ્યું છે? બેન. આ બેન ન લખવાનું હોય, બ હે ન લખવાનું હોય, બ હે ન, આ ખરાબ લાગે.
આમાં જરાક એવી ભૂલ થઈ ગઈ છે, જરાક એવી થઈ છે, જરાક જરાક પછી.
હવે જરા કઈ બોલાવે, લાવો ને. આ લા આ હે?
જરાક અમથી થઈ ગયું.
આ જરાક, આ જરાક. હે સાસુમાં, તમે ફટાફટ છે ને આવો ને તમારી દીકરીને છે ને પાછી લઈ જાઓ, ફટાફટ લઈ જાઓ. અરે હું રિટર્ન પોલિસી ન હોય, રિટર્ન પોલિસી હોય?